નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujratnews eighty six. વધુ ને વધુ સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. લાખણી તાલુકાની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા શ્રી ઓગળ ભૈરવ વિદ્યા મંદિર, દેતાલ ડુવા, તાલુકો લાખણી, જિલ્લા banashkantha દ્વારા શાળાના ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓમાં ધાર્મિક પ્રવૃત્તિ થાય અને ઉત્તરાયણ પર્વનું ગૌદાનનું મહત્ત્વ શું હોય છે તેના વિશે વિદ્યાર્થીઓ તથા શાળાના ટ્રસ્ટી શ્રી ઠાકોર ધનાજી ભુરાજી તથા શાળાના આચાર્ય શ્રી ઉત્તમભાઈ સુથાર તથા શાળાના સ્ટાફ ઠાકોર મોરજીભાઈ તથા મૌલિકકુમાર બારોટ તથા ઠાકોર હરેશભાઈ તથા ઠાકોર ભરતભાઈ દ્વારા વિદ્યાર્થીઓને સમજ આપવામાં આવી. તેની સામે વિદ્યાર્થી ભાઈ બહેનો ગાય માતાને ભેટ સોગાદનના રૂપમાં દાનની સરવાણી વહાવી શાળાના વિદ્યાર્થી ભાઈ બહેનોએ હિન્દુ ધર્મ પ્રમાણે દાનવીરોની ભાવના સાથે કુલ મળીને રૂપિયા અઢાર હજાર એકસો અંકે રૂપિયા અઢાર હજાર એકસો પૂરાનું દાન કર્યું. દેતાલ ડુવા ગામના આવેલ શિવશક્તિ ગૌશાળાના ટ્રસ્ટીશ્રીઓ ઠાકોર મેવાજી, ઠાકોર અંબાજી, ઠાકોર પ્રધાનજી, ઠાકોર ગેનાજીને શાળામાં બોલાવીને એમના હાથમાં દાનની રોકડ રકમ આપવામાં આવી હતી. ત્યારે આ તમામ ટ્રસ્ટીઓએ ગૌ માતા વતી અઢળક શુભકામનાઓ અને આશીર્વાદ આપ્યા હતા. સાથે સાથે વિદ્યાર્થીઓને કહ્યું કે આવી પરોપકારની ભાવના રાખશો તો તમારી મનોકામના ગૌ માતા પૂર્ણ કરશે. આમ માધ્યમિક અને ઉચ્ચ ઉચ્ચતર માધ્યમિક શાળામાં વિદ્યાર્થીઓના જીવનમાં હિન્દુ ધર્મની ધાર્મિક ભાવનાઓ ટકાવી રાખવાની પ્રવૃત્તિઓમાં કરાવવામાં આવી. આ ઉપરાંત શાળાના આચાર્યશ્રી દ્વારા બલૂન હવામાં છોડી અને પતંગ ઉત્સવના કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો. શિક્ષક શ્રી મૌલિકકુમાર બારોટ દ્વારા શાળાની વિદ્યાર્થીઓને પતંગોની ભેટ આપીને પતંગ ઉત્સવના કાર્યક્રમમાં વિદ્યાર્થી ભાઈઓની સરખામણીમાં વિદ્યાર્થી બહેનો પણ મન મૂકીને પતંગો ચગાવી શકે તેવા હેતુથી બહેનોને ઉત્સાહિત કરવામાં આવી. ત્યારબાદ શાળાના મેદાનમાં વિદ્યાર્થી ભાઈ બહેનોની બે ટીમો બનાવીને ઉત્તરાયણના પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બંને ટીમોમાં સો સો કરતાં વધારે પતંગો ચગાવીને એક બીજી ટીમના પતંગો કાપી અને ખૂબ ખુશી સાથે ઉત્તરાયણની ઉજવણી કરવામાં આવી હતી. પતંગ ઉત્સવ વખતે ગામના નાના મોટા ભૂલકાઓએ પતંગો લૂંટવાનો આનંદ માણ્યો અને મોટી જનમેદની દ્વારા આ કાર્યક્રમને નિહાળવામાં આવ્યો. છેલ્લો ભાઈ બહેનોની બંને ટીમના વિદ્યાર્થીઓએ પોતાના પતંગો ઊંચે હવામાં ઉડાવીને તરતા મૂકી દેવામાં આવ્યા હતા. ત્યારે આખા આકાશમાં ધોળા દિવસે તારાઓની રમઝટ જામી હતી. આમાં શાળાના વિદ્યાર્થીઓએ એક સાથે બે કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી હતી.
ધન્યવાદ. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, banashkantha.